થઈને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે તમને આ સાડી બધી પાંચસોમાં બતાવી હતી. આપણે આગળના વિડીયામાં બધી ફૂલ આખી અને ફ્રેશ સાડી છે. આજે તમને એમાં પચાસ રૂપિયા ઓછા કરી માત્ર ચારસો પચાસ રૂપિયામાં સાડી આપવાની છે. બધા લાઇટ આપણે ઇંગ્લિશ કલરના જે લોકોને શોખીન હોય એની માટે ખાસ આપણે આજે લાઇટ કલરમાં જ આપણે તમને વિડીયામાં બતાવીએ. બધી સાડી માત્ર સાડા ચારસોમાં જ છે. એકદમ ફાઇન લાઇટ કલરમાં પાલો બ્લાઉઝ ને આખી સળંગ સાડી, આખે આખી સાડી આવીએ, સાંધો સાડી નથી. આપણે એનું બ્લાઉઝ છે બધી લાઇટ કલરમાં. આ પણ આપણે લાઇટ કબૂતરી કલર ને દુધિયા કલરમાં પ્રિન્ટેડ એકદમ ફેન્સી સાડી. આપણે કાલે સ્ટેટસ મૂક્યું હતું, વીડિયો નથી બનાવ્યો, પણ આપણે ક્રેપ સિલ્ક સાડીમાં પણ સેલ કરી નાખ્યો છે. આપણે એનો તમને કાલે વીડિયો બતાવશું. ત્રણસોવાળી સાડી પાંચસોમાં બે કરી નાખી છે. એ પણ કોઈને જોઈએ તો તમે કહેજો, હું ફોટા મોકલીશ. બાકી એનો આપણે તમને કાલે વીડિયો જરૂરથી બતાવ્યું. આજે તમને થોડીક આપણે આખી સાડી બતાવીએ. આ એકદમ લાઇટ પીચ વરિયાળી કલર છે. આ પણ માત્ર ચારસો પચાસમાં. આપણી માર્કેટમાં લેવા જઈએ તો સાડીઓના ભાવ છસો છસો રૂપિયાથી પણ વધારે આપણે હોય. એકદમ બધાયના સ્મૂધ ને એકદમ મસ્ત કાપડ છે. બાકી હોલસેલમાં જોતી હોય તો સાડી સેલ કરીને વીડિયો મૂક્યા પહેલાં કોન્ટેક કરી અને કહેજો તો આપણે ભાવ પહેલાં થઈ જાય. જો કોઈને હોલસેલમાં જોતી હોય તો પણ આપણે સાડીઓ આપીએ છીએ. આપણે સેલ તો થવાના જ છે વારાફરતી બધી સાડીના. આ પણ એકદમ મસ્ત કલરને કાપડમાં છે. લાઇટ ક્રીમ કલર પણ માત્ર ચારસો પચાસમાં. આપણે આ બ્લાઉઝ છે.
નીચે ઇંગ્લિશ ડાર્ક ક્રીમ કલરમાં પટ્ટો છે ને વચ્ચે જાંબલી ને ગ્રીન ડિઝાઇન છે કાપડની અંદર જ મલ્ટી કલરમાં. એકદમ મસ્ત આ પણ આપણે પીસ છે. જરીની પટ્ટી આવશે કાપડ સાડીમાં જ. આમાં પણ આપણે બ્લાઉઝ ને આખી સાડી છે માત્ર ચારસો પચાસમાં. આપણે સીધો તમને ફાયદો જ કરી દઈએ. એકદમ લાઇટ પિંક ઇંગ્લિશ કલર, ગુલાબી કલર લાઇટ. આપણે એનું બ્લાઉઝ છે એકદમ પ્રિન્ટેડ ને મસ્ત કાપડ છે આનું પણ. આખી સાડીમાં પાંદડા આવશે ને બ્લેક ફ્લા ફૂલની ડિઝાઇન ને આપણે એનો પાલવ છે. બધી સાડી એકદમ હેવી કાપડમાં લચકાવાળા કાપડમાં આવશે. બધી સાડી આપણે યુનિક ડિઝાઇનમાં અને ફેન્સી જ છે. પાર્સલ આપણે ઘણા બધા ગામેથી બધાએ મગાવ્યા, બધાનો ફૂલ આપણે સપોર્ટ છે. ચેનલને લાઈક કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા નહીં. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળના વિડીયા આપણે આવે જ છે દરરોજના સાડીની અવનવી વેરાયટીના, તો તમને દરરોજના જોવા મળે. આપણે ચારસો પચાસમાં એકદમ ઘાટો જાંબલી ને પર્પલ કલર છે ને આપણે એનું બ્લાઉઝ છે. આપણે ખાંભાન, દીવ ને પોરબંદર ને બોખીરા ને દ્વારકા કોઈ ગામ આપણે ખાલી નથી પાર્સલમાં. બધા બહેનો એને આપણી સાડીનું પાર્સલ એકવાર સાડી એક સાડી મગાવીને લઈને પાછી પણ આપણી સાડી મગાવે છે. એટલી બહેનોને આપણી સાડીનો કલર ને વેરાયટી ગમે છે. તો તમે જો મારી ચેનલ તમને મારી ચેનલ ગમી હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, તો આગળના દરરોજના નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને આવે. આવજો.